આ તરફ સુરત જિલ્લામાં નવી પારડી ગામે આવેલા નેશનલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક ગોડાઉનમાં તથા ઘલુડી ગામની હદમાં પિનલ રેસિડેન્સીના ઘરમાં ઈનો બ્રાન્ડની કોપી કરી ડુપ્લિકેટ ઈનો સોડાનું ઉત્પાદન કરી તેનું વેચાણ કરવાની પ્રવૃત્તિ ચાલતી હતી. જેને લઈને એલસીબી પોલીસે અને પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે નેશનલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા પ્લોટ નંબર એકસો અઢારના ગોડાઉનમાં દરોડા પાડીને તપાસ કરી હતી. પોલીસે સ્થળ ઉપરથી બે આરોપીઓને ઇન્ડસ્ટ્રીયલ એસેમ્બલ મશીનરી દ્વારા ઈનો બ્રાન્ડના સોડાના પાઉચનું પેકિંગ કરતા રંગે હાથે સ્થળ ઉપરથી મશીનરી તથા પેકિંગના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસ તપાસમાં ડુપ્લિકેટ ઈનો બ્રાન્ડના સોડાનું પેકિંગ કરેલો જથ્થો ઘલુડી ગામે પિનલ રેસિડેન્સીમાં મકાન ભાડે રાખી માણસો દ્વારા બોક્સમાં પેક કરાવી સપ્લાય કરાતો હોવાનું બહાર આવ્યું હતું. જેથી પોલીસે ઘલુડી સ્થિત પિનલ રેસિડેન્સીમાં પણ રેડ કરી ત્યાંથી બીજા બે ઈસમોને ડુપ્લિકેટ ઈનો બ્રાન્ડના સોડા, મંગલદીપ અગરબત્તી તથા વીર હેર રિમૂવિંગ ક્રીમના ડુપ્લિકેટ માતબર જથ્થા સાથે ઝડપી પાડી તમામ મુદ્દામાલ કબજે કર્યો હતો. આ બનાવમાં પોલીસે દીપક ઓધવજી વઘાસિયા, શબ્બીરભાઈ નજુમભાઈ બેલીમ, જગદીશભાઈ પારસમલજી માલી અને વિજયરામ મીઠારામ માલીની ધરપકડ કરી હતી. જ્યારે ahmedabad ખાતે રહેતા જયદીપભાઈ રામી અને કૃષ્ણ જયસ્વાલને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ દ્વારા ઈનો પાઉચ પેકિંગ કરવા માટેનું એસેમ્બલ પેકેજિંગ મશીન, પાઉચ માટેનું air machine, Eno packing roll, Eno powder બનાવવામાં કાચો મટીરિયલ, ત્રણસો કિલોગ્રામ સેલોરેટ રોલ, ઈનો ભરેલા પાઉચના કોથળા તેર નંગ, ઈનો પાઉચનો વેસ્ટ સમાન કોથળા તથા અન્ય સામગ્રી, ઈનો ભરેલા પાઉચના કુલ્લે સત્તર હજાર ત્રણસો ને ચાલીસ પાઉચ, કંપનીનું સીલિંગ મશીન, વીર હેર રિમૂવિંગ ક્રીમ કે જે પાંચ કાર્ટૂનમાં ભરેલા હતા અને મંગલદીપ અનુશ્રી અગરબત્તી મળી કુલ દસ લાખ ચોત્રીસ હજાર છસો ને બ્યાસી રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તો જે રીતે જોઈ શકાય છે કે પોલીસે એક ડુપ્લિકેટ ઈનો જેવી વસ્તુ બનાવતા ઈસમોને ઝડપી પાડી લાખો રૂપિયાનો સામાન જપ્ત કર્યો છે. ઈનોના બ્રાન્ડને ડુપ્લિકેટ બનાવી અને આ ચારે લોકો બજારમાં વેચતા હોવાની જાણકારી પોલીસને મળી હતી. પોલીસે બે અલગ અલગ જગ્યાએ રેડ કરતા રંગે હાથે આ આરોપીઓને ઝડપી પાડ્યા છે. લગભગ દસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી આ ચારે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે કે ahmedabadના મુખ્ય આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.
પ્રેમભૂષણ સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી હિતેશ જોશી સાહેબનાઓએ શરીર સંબંધિત તથા મિલકત સંબંધિત ગુનાઓ અટકાવવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ. જે અનુસંધાને એલસીબી ટીમ અને પેરોલની ટીમને એક ચોક્કસ માહિતી મળેલ નેશનલ ઇન્ડસ્ટ્રી એસ્ટેટ ખાતે અમુક વિષયમાં ગેરકાયદેસર ઈનોનો જથ્થો બનાવે છે. જે આધારે ત્યાં રેડ કરતા એક ઇલેક્ટ્રિક એસેમ્બલ મશીન તથા ઈનોનો જથ્થો, ડુપ્લિકેટ ઈનોનો જથ્થો મળી આવેલ અને બે આરોપી મળી આવેલ. તેની સઘન પૂછપરછ કરતા વધુ જથ્થો પિનલ રેસિડેન્સી મકાન જે ભાડે રાખેલું હતું ત્યાં મળી આવેલો. ત્યાં મંગલદીપ અગરબત્તી તથા હેર રિમૂવલ ક્રીમ પણ મળી આવેલ. આમ કુલ દસ લાખ ચોત્રીસ હજાર છસો ને બ્યાસીનો મુદ્દામાલ પોલીસે કબજે કરેલો છે અને કુલ ચાર આરોપીને અટક કરી છે, જેમાં આરોપી દીપકભાઈ ઉધવજીભાઈ વાઘેસિયા, જગદીશભાઈ પારસમલજી માલી, વિજયભાઈ મીઠાભાઈ માલી, સબીરભાઈ નજુભાઈ બેલી નાઓની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે. તથા જે આ રો મટીરિયલ પૂરું પાડતા હતા તેવા જલદીપભાઈ રામી તથા કૃષ્ણભાઈ જયસ્વાલને આ ગુનાના કામે વોન્ટેડ જાહેર કરવામાં છે. આ જલદીપભાઈ અને કૃષ્ણભાઈ આ રો મટીરિયલ પૂરું પાડતા અને આ લોકો અહીંથી આ ડુપ્લિકેટ ઈનોનો જથ્થો બનાવી અને તેઓને સપ્લાય કરતા, એવું પ્રાથમિક તપાસ દરમિયાન જણાવેલ છે.
તો કઈ રીતે એનો બનાવતા હતા?
આ લોકો એસેમ્બલ મશીનની અંદર ખાવાનો soda, citric acid, lemon flavour અને મીઠું નાખી અને ડુપ્લિકેટ ઈનો, ઓરિજિનલ ઈનો જેવો ઈનો જેવો ડુપ્લિકેટ ઈનો બનાવતા હતા.
હા સર, આ બાબતે એનો કંપની દ્વારા કોઈ ફરિયાદ આપવામાં?
હા, આ આ બાબતે ઈનો કંપનીના ઓથોરાઇઝ પર્સન જે છે એને જ ફરિયાદ આપેલી છે પોલીસને.